આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતમાં મેઘમહેર, છેલ્લા 24 કલાકમાં 206 તાલુકામાં વરસાદ નોંધાયો. તો સુરતની વાત કરીએ તો સુરતના ઉમરપાડામાં સૌથી વધુ 13 ઇંચ વરસાદ પડ્યો. પલસાણા અને ખેરગામમાં 10 ઇંચ વરસાદ વરસ્યો. વિસાવદરમાં 9 ઇંચ, બારડોલીમાં 8 ઇંચ, સુરત જોડિયામાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો. 6 તાલુકામાં 8થી 13 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. 29 તાલુકામાં 4થી 8 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી કરી છે. તેમજ આગામી 4 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે આગામી 4 દિવસ સુધી દરિયામાં ભારે કરંટ જોવા મળશે. આજે વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો પાક વીમાની યોજના ફરી શરૂ કરવામાં આવી. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓને ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો ખેડૂતો માટે નવી લોન યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવી છે અને આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ લોનનો લાભ મળશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે લોન લઈ શકે છે.